आपकी पूंजी, आपका अधिकार।
તમારી મૂડી, તમારો અધિકાર. બચત, તે જે દરેક મહેનત પછી અલગ રાખવામાં આવે છે, તે જે બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરે છે, તે જે વૃદ્ધોનો સહારો બને છે અને તે જે ખેડૂતથી મજૂર સુધી દરેક માણસની આશા બને છે. પરંતુ ક્યારેક ક્યારેક આ જ બચત તમારી પાસે પાછી પહોંચી શકતી નથી. જો કોઈ બેંક ખાતું દસ વર્ષ સુધી નિષ્ક્રિય રહે તો તેની જમા રકમ અનક્લેમ્ડ થઈ જાય છે. જો સાત વર્ષ સુધી ડિવિડન્ડનો દાવો ન કરવામાં આવે તો તે ડિવિડન્ડ અને તેના સંબંધિત શેર આઈઈપીએફમાં સ્થાનાંતરિત થઈ જાય છે. વીમાની મેચ્યોરિટીની રકમ, મ્યુચ્યુઅલ ફંડ્સમાંથી બાકી ચૂકવણીઓ અને પેન્શનનું યોગદાન પણ આ જ રીતે દાવાની રાહ જોતા રહે છે. આને જ કહેવાય છે અનક્લેમ્ડ એસેટ્સ. ચાલો જાણીએ કે તેને તમે કેવી રીતે પાછી મેળવી શકો. અનક્લેમ્ડ બેંક ખાતા, Depositor Education and Awareness Fund. જો તમારું બેંક ખાતું દસ વર્ષ સુધી ચાલુ ન થયું હોય કે અનક્લેમ્ડ રહ્યું હોય તો તે રકમ ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ દ્વારા સ્થાપિત Depositor Education and Awareness Fund D E A ફંડમાં સ્થાનાંતરિત થઈ જાય છે. પરંતુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, આ રકમ તમારા જ નામ પર સુરક્ષિત રહે છે. પાછી મેળવવાની પ્રક્રિયા સરળ છે. તમારું ખાતું શોધવા માટે ભારતીય રિઝર્વ બેંકના ઉદ્ગમ પોર્ટલ પર જાઓ અને વિગત ચકાસો. જો તમારું ખાતું ત્યાં દેખાય તો બેંકની શાખામાં જઈને કેવાયસી પૂરી કરો અને તમારી રકમ તમને વ્યાજ સહિત પાછી મળી જશે. અને જો તમારું ખાતું ત્યાં ન દેખાય તો ચિંતા ન કરો. તમારા જૂના દસ્તાવેજો જેમ કે પાસબુક અથવા સ્ટેટમેન્ટ શોધો અને સીધા તમારી બેંકની શાખાનો સંપર્ક કરો. બેંક તમને મદદ કરશે અને સાચી માહિતી પૂરી પાડશે. હવે જાણીએ કે અનક્લેમ્ડ ડિવિડન્ડ અને શેરની રકમનો દાવો કેવી રીતે કરી શકાય. અનક્લેમ્ડ ડિવિડન્ડ અને shares, Investor Education and Protection Fund. જો સાત વર્ષ સુધી ડિવિડન્ડ અથવા શેરનો દાવો કરવામાં ન આવે તો તે કોર્પોરેટ કાર્ય મંત્રાલય હેઠળ Investor Education and Protection Fund એટલે કે આઈઈપીએફમાં સ્થાનાંતરિત થઈ જાય છે. પરંતુ આ પણ સુરક્ષિત રહે છે અને તમારી પાસે પાછા આવી શકે છે. પ્રક્રિયા આ છે. I E P F A dot G O V dot in પર જાઓ અને નામ અથવા પેન દ્વારા શોધો. જો તમારું નામ અથવા વિગતો ત્યાં દેખાય તો M C A dot G O V dot in પરથી આઈઈપીએફ ફાઇવ ફોર્મ ભરો.
જરૂરી દસ્તાવેજો જેમ કે ક્લાયન્ટ માસ્ટર લિસ્ટ, શેર પ્રમાણપત્ર, ડીમેટ સ્ટેટમેન્ટ, ઓળખ કાર્ડ અને રદ કરેલો ચેક જોડો. ફોર્મ જમા કર્યા પછી સર્વિસ રિક્વેસ્ટ નંબર એટલે કે એસઆરએન નોંધો અને તમામ જરૂરી દસ્તાવેજો કંપનીના નોડલ અધિકારીને મોકલો. સાથે જ ટપાલ દ્વારા મોકલેલી પોસ્ટલ રસીદને એમસીએ પોર્ટલ પર અપલોડ કરો. ચકાસણી પૂરી થતાં જ તમારા શેર અને ડિવિડન્ડ પાછા આપી દેવામાં આવશે. હવે આપણે જાણીએ વીમાની પ્રક્રિયા. અનક્લેમ્ડ વીમો. વીમામાં પણ ઘણીવાર મેચ્યોરિટીની રકમ, સર્વાઈવલ બેનિફિટ્સ, ડેથ ક્લેમ્સ કે રીઇમ્બર્સમેન્ટ બાર મહિના કે તેનાથી વધુ સમય સુધી બાકી રહી જાય છે. આવું લગભગ ત્યારે થાય છે જ્યારે નોમિની અજાણ હોય અથવા બેંકની વિગતો બદલાઈ જાય. આ જાણવા માટે તમે તમારી વીમા કંપનીની વેબસાઇટ અથવા I R D A I website W W W dot Bima Bharosa dot I R D A I dot G O V dot in પર જાઓ. અનક્લેમ્ડ અમાઉન્ટ સેક્શનમાં જાઓ, તમારી વીમા કંપની પસંદ કરો અને પોલિસી નંબર, નામ અને જન્મ તારીખ દાખલ કરીને ચકાસો. દાવો કરવા માટે વીમા કંપનીનો સંપર્ક કરો. ઓળખ કાર્ડ, બેંકની વિગતો અને દાવા ફોર્મ એટલે કે ક્લેમ ફોર્મ જમા કરો. ડેથ ક્લેમ માટે મૃત્યુ પ્રમાણપત્ર અને સંબંધોનો પુરાવો આપવો જરૂરી હોય છે. જો પોલિસીનો દસ્તાવેજ ખોવાઈ ગયો હોય તો ઇન્ડેમ્નિટી બોન્ડ પણ આપી શકાય છે. જો વીમાની રકમ દસ વર્ષ સુધી અનક્લેમ્ડ રહે છે તો તે સિનિયર સિટીઝન વેલફેર ફંડ એસસીડબ્લ્યુએફમાં સ્થાનાંતરિત થઈ જાય છે, પરંતુ ત્યાંથી પણ આને પચીસ વર્ષ સુધી પાછી મેળવી શકાય છે. હંમેશા યાદ રાખો, નોમિની વ્યક્તિને જાણ કરો, તમારી વિગતો અપડેટ રાખો અને પોલિસીના દસ્તાવેજો સુરક્ષિત રાખો. હવે જાણીએ અનક્લેમ્ડ મ્યુચ્યુઅલ ફંડ્સની પ્રક્રિયા. ઘણીવાર એવું બને છે કે બેંકની વિગતો અપડેટ થઈ શકતી નથી અથવા ચૂકવણીનો ચેક ઘર સુધી પહોંચી શકતો નથી. આવી સ્થિતિમાં મ્યુચ્યુઅલ ફંડની રકમ અનક્લેમ્ડ રહી જાય છે. આને પાછી મેળવવા માટે તમારી મ્યુચ્યુઅલ ફંડ કંપનીની વેબસાઇટ અથવા રજિસ્ટ્રાર એન્ડ ટ્રાન્સફર એજન્ટ આરટીએની વેબસાઇટ પર જાઓ અને અનક્લેમ્ડ મ્યુચ્યુઅલ ફંડ્સ શોધો અથવા સેબી દ્વારા સ્થાપિત મિત્ર પોર્ટલ, જે એમએફ સેન્ટ્રલ વેબસાઇટ પર ઉપલબ્ધ છે, ત્યાં જાઓ અને નિષ્ક્રિય તેમજ અનક્લેમ્ડ રકમ શોધો. દાવા ફોર્મ ભરો, ફંડ હાઉસ અથવા રજિસ્ટ્રારને જમા કરો. એકવાર તપાસ પૂરી થઈ જાય, તમારી રકમ અને તેના પર થયેલો નફો સીધો તમારા બેંક ખાતામાં જમા થઈ જશે. ભવિષ્યમાં ધ્યાન રાખો, કેવાયસી, બેંકની વિગતો અને સરનામું હંમેશા અપડેટ રાખો. હવે જાણીએ પેન્શન યોજનાઓને ક્લેમ કરવાની પ્રક્રિયા. ક્યારેક ક્યારેક એનપીએસ અથવા એનપીએસ લાઇટમાં જમા કરાયેલું યોગદાન તમારા પીઆરએએન ખાતામાં નોંધાઈ શકતું નથી અથવા પીઆરએએન જનરેટ જ નથી થતું. તેમ છતાં આ રકમ સુરક્ષિત રહે છે અને તમારા નામ પર સુરક્ષિત છે. આને મેળવવા માટે નિર્ધારિત દાવા ફોર્મ ભરો, પીઆરએએન વિગતો, ઓળખનો પુરાવો અને ચુકવણીની રસીદ જેવા દસ્તાવેજો જોડો. પીએફઆરડીએ તમારા દાવાની તપાસ કરે છે અને જરૂર પડ્યે સંબંધિત Point of Presence Service Provider P O P S P દ્વારા ચકાસણી કરાવે છે. ચકાસણી પૂરી થતાં જ યોગદાન અને જરૂરી વળતર સીધા તમારા બેંક ખાતામાં પાછું આપી દેવામાં આવે છે. એટલે કે પેન્શનની દરેક બચત પણ સુરક્ષિત છે અને તમારી પાસે પાછી આવી શકે છે. બેંક ખાતા, શેર ડિવિડન્ડ, વીમો, મ્યુચ્યુઅલ ફંડ્સ, પેન્શન બધાની બચત તમારી છે અને તમારી પાસે પાછી આવી શકે છે.
विकास के हर मार्ग पर कदम से कदम मिलाकर के चले, ये नए भारत की सोच भी है और नए भारत का संकल्प भी है।
આ જ ઉદ્દેશ્યથી ભારત સરકારે આ વિશેષ અભિયાન શરૂ કર્યું છે, તમારી મૂડી, તમારો અધિકાર. આજે જ ચકાસો, દાવો કરો અને તમારા પરિવારનું ભવિષ્ય સુરક્ષિત બનાવો. નાણાકીય સેવા વિભાગ, નાણાં મંત્રાલય, ભારત સરકાર દ્વારા જનહિતમાં જારી.